ભારત સરકારશ્રીના આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય દ્વારા સાતમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજથી કેન્દ્રીય આરોગ્ય મંત્રી શ્રી જેપી નડ્ડાના હસ્તે સો દિવસ સઘન ટીબી નિર્મૂલન ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી, જેના અનુસંધાને કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રીમતી નિમુબેન બાંભણિયાના અધ્યક્ષસ્થાને બોટાદ જિલ્લામાં યોજાયેલી દિશા કમિટીની બેઠક દરમિયાન ટીબી દર્દીઓને પોષણ કીટનું વિતરણ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર દ્વારા નિક્ષય મિત્ર બની ટીબી દર્દીઓને સો પોષણ કીટની સહાય કરવામાં આવી હતી, જે બદલ શ્રીમતી નીમુબેન બામણિયા દ્વારા તેમને પ્રશસ્તિ પત્ર એનાયત કરવામાં આવ્યા હતા. તેમજ મંત્રીશ્રી દ્વારા વધુ નવા
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અમારી સરકાર દેશમાંથી ટીબી નાબૂદ કરવા પ્રતિબદ્ધ છે. કેન્દ્રીય આરોગ્ય મંત્રી માનનીય શ્રી જેપી નડ્ડા સાહેબે સાત ડિસેમ્બરના રોજ દેશભરમાં ટીબી નાબૂદી માટે સો દિવસના કેમ્પેનની જાહેરાત કરી છે. આ ઝુંબેશનો મુખ્ય હેતુ ટીબીના નવા કેસ ઝડપથી શોધી તમામ કેસોને સારવાર ઉપર મૂકી અને મૃત્યુદરમાં ઘટાડો લાવવાનો છે. આ સઘન ઝુંબેશ ગુજરાતના સોળ જિલ્લામાં ચલાવવામાં આવી રહી છે. સો દિવસના કેમ્પેન દરમિયાન આપણી આરોગ્ય ટીમ પણ સક્રિય રૂપે કામ કરવાની છે. આ ઝુંબેશનો મુખ્ય આશય એ છે કે ટીબીના દર્દીઓનું સ્કેનિંગ થાય, દર્દીઓને તાત્કાલિક સારવાર મળે, નિક્ષય પોષણ કીટનો લાભ મળે અને નિક્ષય મિત્રો દ્વારા ટીબીના પેશન્ટને મદદ મળે. સાથે સાથે નિક્ષય પોર્ટલના ઉપયોગથી દર્દીને ટ્રેકમાં પણ રાખવામાં આવી રહ્યા છે. ટીબીના દર્દીઓને મળતી નિક્ષય પોષણ રાશિ જે રૂપિયા પાંચસોથી વધારી અને હજાર કરી છે. આમ આપણે સાથે મળીને ટીબીને હરાવવાની છે. ટીબી મુક્ત ભારત બને એ રીતે આ ઝુંબેશનું આયોજન થઈ રહ્યું છે અને ભારત સ્વસ્થ ભારત તરફ આગળ વધે એ દિશામાં સૌનો સહયોગની પણ જરૂર છે.